Mahisagar જિલ્લાના લુણાવાડામાં એક મહિલાનું છેલ્લા આઠ વર્ષોથી શોષણ થતું હોવાની ઘટના સામે આવી છે. આઠ વર્ષથી ચાર શખ્સો વારંવાર બ્લેકમેલ કરી અને ગુજારતા હતા બળાત્કાર. મહિલાને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી અને વારંવાર ગુજાર્યો બળાત્કાર. લુણાવાડામાં રહેતો અને વલ્લી મટકા જુગાર રમાડનાર કહેવાતો કિંગ એવો નાસિર સહિત અન્ય ત્રણ ઈસમો દ્વારા મહિલાને વારંવાર હેરાન પરેશાન કરવામાં આવી રહી હોવાના આરોપો લાગ્યા છે. માથાભારે ઈસમો દ્વારા પીડિત મહિલા સાથે બલાત્કાર ગુજારતી વખતે મોબાઈલમાં વિડીયો પણ બનાવ્યો હોવાનો આક્ષેપ થયો છે. વર્ષોથી ચાલતા આ અત્યાચાર અને બલાત્કારથી કંટાળીને મહિલા અને તેના પતિ પહોંચ્યા lunavada police સ્ટેશન. મહિલા અને તેના પતિ દ્વારા ગઈકાલે લખેલી ફરિયાદ અરજી બાદ પોલીસ આ મામલે યોગ્ય તપાસ હાથ ધરે તેવી પીડિત પરિવાર દ્વારા ગુહાર લગાવવામાં આવી છે.
અરબ નાસર અને અરબ ખાલિદ, એના બધા ચારો ભાઈઓ મારા જોડે શોષણ કરે છે અને મારી વિડીયો ગંદી ગંદી બનાવીને ઓપન મને બીવાડે છે, મને બ્લેકમેલ કરે છે. આ લોકોથી હું થાકી જ ગઈ છું અને મારા જોડે એને બહુ જ એટલે બહુ જ મને હેરાન પરેશાન કરી દીધી છે. હું બહુ જ હેરાન થઈ ગયું છે સાહેબ.
કેટલા સમયથી કરે છે આ?
આઠ વર્ષથી મારા જોડે ચાલે છે આ.
કેટલી વાર કર્યું આવું?
આઠ વર્ષથી મારા જોડે એમની મરજી પ્રમાણે મારા જોડે બલાત્કાર કરે છે.
કેટલી કેટલી વાર કર્યું?
કેટલીક વાર કર્યું છે મારા જોડે આવીને, એમની મરજીથી આવે છે, જાય છે, મને બીવાડે છે, મારા ઉપર તેજાબ નાખવાનું કીધું છે સાહેબ. મારી જિંદગીનું શું? તું કે મારા કને નહીં, મને તું નહીં બોલાવે, મારા કને નહીં આવે તો તને તારું મોં ખરાબ કરી નાખે તેજાબ નાખીને, કે જાનથી બી મારી આલે એમ કહે છે મને.
કોણ છે એ ચાર ઈસમો?
એ ચાર જણા અરબ નાસર છે, અરબ ખાલિદ છે, અરબ ઇમ્તિયાઝ છે, અરબ વસીમ છે. એના પપ્પાનું નામ કયુમ અરબ છે.
તો શું કાર્યવાહી કરી અત્યારે તમે?
મેં હમણે પોલીસ સ્ટેશનમાં મેં અરજી કાલની કરી છે. હવે પાછી મને આજે અરજી પાછી મને લખાવી છે. હવે આ હું હવે એ લોકોની બહુ મોટી પહોંચ છે સાહેબ, હમણાં સુધી કશું થયું નથી.
કાલની અરજી આપી છે,
કાલની અરજી આપી હતી અમે સાડા દસની, હજુ સુધી કશું થયું નથી.
હજુ સુધી કશું થયું? એટલે માથાભારે ઈસમ છે
ને આ લોકો માથાભારી છે, ગુંડો છે, એનો ધંધો સટકો મટકો ચાલે છે એનો મોટો. એના ઘેર કેટલા વખત રેડ પડી છે લાખોની ને કરોડોની. એ પાસે બી થઈ ગયેલો, સુરતથી બી એને છોડ એને એ છોડે છોડે ત્યાંથી છોડી દીધું એને. મને ન્યાય જોઈએ મારો, કે આવી બીજી વખત કોઈ બીજી મહિલા જોડે ના થાય. ને મારા ઉપર બહુ એટલે બહુ, મારી બે છોકરીઓ છે સાહેબ, એક સાત વર્ષની છે, એક નવ વર્ષની છે. મારે આ લોકોએ બહુ જ એટલે બહુ જ મારી ઇજ્જત કાઢી નાખી છે. એમને તરસથી એમના હું મારી ઇજ્જત એટલે એટલી આબરૂ ઇજ્જત મારી કરી નાખી છે સાહેબ. હું થાકી ગઈ છું, મારા પાછળ કોઈ બોલવાવાળો નથી. હું ગરીબ છું બિલકુલ, મારો ઘરવાળો મજૂરી કરે છે. મને એટલે કે છે તારે જે કરવું કરી નાખી, મહીસાગરની પોલીસ મારા હાથમાં છે, મારા ખિસ્સામાં રહે છે, મારું વાળ બી નહીં તોડે, તારે જે કરવું કરી લે. બધા મને મહેલામાં બી એમ કે છે આ તને તારું કશું નહીં થાય, જીરો કે જીરો થશે, તું ઘેરે તારો તારી ઇજ્જત જશે એમ કે છે. મારે ન્યાય મળવું જરૂરી છે સાહેબ, હું દુઃખી છું, મને તમે સમજો. એ આંકડો ખેલ આંકડો સટકો મટકો બધું એટલે જુગાર મુગાર બધું જ, મોટો બુટલો ઘર એનો છે.
હા, એમનું કશું સાંભળતું જ નથી. પોતે જ કહે છે મને નાસિર કે તારો જા, તારે mahisagarની પોલીસમાં તું કોઈ બી જગા પર જા, તને એમનું કે કે જા, તું જા પોલીસ, મારું તું વાળ બી નહીં તોડે, તું જ્યારે જે કરવું એ કરી લે. હું સાહેબ મારે આ હું શું કરું, મારા પાછળ કોઈ બોલવાવાળો નથી, હું થાકી ગઈ છું, મારી મારી શરીરની પેમાલી થઈ ગઈ છે સાહેબ. હવે તમે ગમે એમ કરીને કાર્યવાહી આગળ વધારો. તમે મેં તમારા બધાથી મારી વિનંતી છે, હું તમારા જોડે હાથ જોડું છું સાહેબ.
મારું નામ અરબ નાસર છે, હું બેલાપડીમાં રહું છું. સાહેબ, આ ચાર ભાઈઓ છે એ મારી બૈરા ઉપર શોષણ કરતા હતા. પહેલાં બે જણાએ શોષણ કર્યું, નાસર, ખાલિદ, ઇન્તુ અરબ ને વસીમ, આ ચાર ભાઈઓ છે.
કયા કયા ચાર ભાઈઓ છે?
આ કેટલા દિવસથી શોષણ કરે છે અને ખુલ્લેઆમ ધમકી આપે છે, એમ કે છે
કયા પ્રકારનું શોષણ કરે છે?
આ રેપ કર્યું છે એના ઉપર. સાહેબ, તમને હાથ જોડું છું, ગમે તેમ કાર્યવાહી એમના ઉપર કરો. આ લોકો ખુલ્લેઆમ ધમકી આપે છે, એમ કે છે કે હું તેજાબ નાખી દે, તમને મારી નાખે, ફસાઈ દે, આવી આવી ધમકીઓ આપે છે સાહેબ. એટલે તમને વિનંતી છે સાહેબ કે ગમે તેમ આગળ કાર્યવાહી વધાવો.
કેટલા વર્ષથી આ રીતે કરે છે?
સાહેબ, આ આઠ આઠ વર્ષથી ચાલે છે, અમે થાકી ગયા, ઘેર બદલી બદલીને થાકી ગયા સાહેબ.
અત્યારે આપ શું કરવા આવેલા?
હવે સાહેબ રાતની અરજી આપેલી છે, આ લોકોએ કોઈ એક્શન લીધી નથી હજુ સુધી, ને ફરતી અરજી લખીને એમ કહે છે કે તમે મોડા આવજો.